સુરતમાં વાહન ચાલક વિદ્યાર્થીનીને ઘરે મૂકવાના બદલે અન્ય જગ્યાએ લઈ ગયો હોવાની વાત સામે આવી છે. વિદ્યાર્થીનીએ લોકોએ નરાધમની ચુંગલમાંથી છોડાવી હતી અને લોકોએ નરાધમને મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. નરાધમ નશાની હાલતમાં હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને સ્કૂલ વાનમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી અને ઉત્રાણ પોલીસે વાહન ચાલકની ધરપકડ કરી હતી. મોટા વરાછામાં સૌરાષ્ટ્રવાસી પરિવારની વિદ્યાર્થીની આજે વાનમાં સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારે નશામાં ધૂત વાહન ચાલકે વિદ્યાર્થીનીને પરત ઘરે નહીં મૂકી તે ફરવા લઈ જતો હતો. તે સમયે તેણીએ બૂમાબૂમ કરી હતી. લોકટોળાએ વાહન ચાલકને ઝડપી લઈ ઉત્રાણ પોલીસને સુપ્રત કર્યો હતો. અને પ્રાપ્ત વિગતો મુજબ મોટા વરાછા વિસ્તારમાં સ્થિત આનંદ ધારા સોસાયટી 2 ખાતે રહેતા પરિવારની 16 વર્ષીય પુત્રી ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરે છે. આજે સવારે ઘરેથી સ્કૂલ વાનમાં અન્યો સાથે અભ્યાસ કરવા ગઈ હતી. બપોરે 1 કલાકે સ્કૂલેથી પરત વાનમાં આવી રહી હતી, ત્યારે વિદ્યાર્થીનીને વાહન ચાલકે ઘરે છોડવાને બદલે ફરવા ચાલ કઈ એમ કહી અપહરણ કરવાની કોશિશ કરી. બીજી તરફ સ્કૂલ વાન ચાલકની દાનત પારખી ગયેલી વિદ્યાર્થીનીએ બૂમાબૂમ કરી મૂકી હતી, ત્યારે રાહદારીઓ સ્કૂલ વાનનો પીછો કરી વિદ્યાર્થીનીને સ્કૂલ વાન ચાલકના કબજામાંથી મુક્ત કરાવી હતી. આ ઉપરાંત સ્કૂલ વાન ચાલકને મેથી પાક આપીને ઉત્રાણ પોલીસ મથકમાં સુપરત કર્યો હતો. લોકટોળાએ આક્ષેપ કર્યો હતો કે વાહન ચાલક નશામાં ધૂત હતો, વાનમાં દારૂની બોટલ મળી આવી હતી. જોકે આ મામલે ઉત્રાણ પોલીસે મોડી સાંજે સ્કૂલ વાનના કરતૂત અંગે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.